લોકસભાની ચૂંટણીને લઈને તમામ ઉમેદવારો દ્વારા હાલ ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ છે. તો 136 વાઘોડિયા વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલ છે, તેમના દ્વારા પણ આજે ઉમેદવારી જે ફોર્મ છે તે આજે ભરવામાં આવશે. આજે તમામ જે તેમના સમર્થકો છે તેમના દ્વારા તેમની સાથે મોટી સંખ્યામાં તેઓ આજે ફોર્મ ભરવા માટે રવાના થશે.
અહીંથી.